Jamnagar ના Sayala ગામમાં નગરપાલિકા સંચાલિત રેફરલ હોસ્પિટલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે. Sayala દરિયાકાંઠા પર હોવાને કારણે અહીં વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓ વધારે આવે છે. જો કે હાલ તો દર્દીઓ કરતા હોસ્પિટલના આરોગ્ય કેન્દ્રને જ દવાની જરૂર છે. પ્રાથમિક સુવિધા અને તજજ્ઞ તબીબોની અછતને કારણે હાલ અહીં દર્દીઓની સંખ્યા પણ ઘટી ગઈ છે. આ આરોગ્ય કેન્દ્રમાં ચાર તબીબની જરૂર હોવા છતાં હાલ અહીં એક જ ડોક્ટર કામ કરી રહ્યા છે.
આ ધ્યાનમાં આવેલ છે કે જે ફાર્માસિસ્ટ કી જગહ એક ઘણા દિવસ સે ખાલી છે, આ ખાસ કરકે ફાર્માસિસ્ટની જગહ ભરવું જોઈએ. પછી એ સ્ટાફ, નર્સિંગ સ્ટાફ જો છે એને ત્રણ પોસ્ટ ખાલી છે, એ પણ ભરવું જોઈએ. અને સબસે જરૂરિયાત જો ઇમરજન્સીમાં પડે છે એમ્બ્યુલન્સ, એને એમ્બ્યુલન્સ એક છે अपને પાસ, પણ અત્યારે ચાલુ હાલતમાં નથી. ત્યાં સે પણ અગાઉની સુપરિન્ટેન્ડન્ટ ઇન્ચાર્જ સાહેબને રજૂઆત કરેલ છે કે એમ્બ્યુલન્સની રિપેરિંગ હોવું જોઈએ અથવા નવા એમ્બ્યુલન્સ આવી જાય તો આ વિસ્તારની લોકો માટે બહુ સારું થાય.
જિલ્લા કેન્દ્રથી સિત્તેર કિલોમીટર દૂર બનેલા આરોગ્ય કેન્દ્રમાં સરકાર દ્વારા જ લાખો રૂપિયાના સાધન આપવામાં આવ્યા છે, પરંતુ સ્ટાફના અભાવને કારણે સાધનો ધૂળ ખાઈ રહ્યા છે.
અહીંયા કોઈ પણ દર નર્સની કોઈ સેવાઓ નથી અને કોઈ તાત્કાલિક સેવા થાય એવી કોઈ હોસ્પિટલમાં કાંઈ સગવડ નથી કે તાત અને સ્ટાફનો કોઈ પૂર્વ સહકાર નથી અહીંયા હોસ્પિટલમાં અને પૂરો સ્ટાફ નથી.
Sayala ગામનું આરોગ્ય કેન્દ્ર તબીબ અને સ્ટાફના અભાવે ભેંકાર લાગી રહ્યું છે, ત્યારે સ્ટાફની ભરતી કરી આરોગ્ય કેન્દ્રને ધમધમતું કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. રવિ બુદ્ધદેવ, V T V, Jamnagar, Salaya.